આ વિકાસ સપ્તાહની ઉજવણીના ભાગરૂપે જ્યારે સુંદર મજાનો આપણા વિસ્તારમાં જિલ્લા કક્ષાનો કૃષિ મહોત્સવ હોય અને માન્ય મંત્રીશ્રી આપણા સૌની વચ્ચે અહીંયા ઉપસ્થિત હોય, તો બે હાથ ઉપર કરીને મા ભારતીનો જયઘોષ બુલંદ અવાજે થવો જોઈએ. બોલો ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી. આજે વિરમગામ ખાતે જિલ્લા કક્ષાના આ કૃષિ મહોત્સવમાં આપણી સૌની વચ્ચે આપણને માર્ગદર્શન આપવા માટે પધારેલા ગુજરાત સરકારના માન્ય કેબિનેટ મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલ, આપણા અમદાવાદ જિલ્લાના ભાજપના પ્રમુખ માન્ય શૈલેષભાઈ દાવડા, તાલુકા પંચાયતના પ્રમુખ માન્ય જનકભાઈ, અમદાવાદ જિલ્લા પંચાયતના કારોબારી ચેરમેન માન્ય પ્રમોદભાઈ, જિલ્લા સદસ્ય માન્ય વિષ્ણુભાઈ, મહિલા બાળ વિકાસ સમિતિના ચેરમેન માન્ય જગદીશભાઈ, અમદાવાદ જિલ્લા કલેક્ટર શ્રી, ડીડીઓ શ્રી, ખેતી નિયામક અધિકારી શ્રી, મંચસ્થ એપીએમસીના ચેરમેન માન્ય ભરતભાઈ, વાઇસ ચેરમેન માન્ય ડાયાભાઈ, રાજુભાઈ, કાંતિભાઈ, વાલાભાઈ, દશરથભાઈ, રાજુભાઈ, મોટી સંખ્યામાં અહીંયા ઉપસ્થિત વિરમગામ તાલુકાના દરેક ગામમાંથી પધારેલા સૌ ખેડૂત ભાઈઓ બહેનો, આપ સૌનું આ મહોત્સવમાં હૃદયના ભાવથી હાર્દિક સ્વાગત કરું છું. આપ સૌને વંદન કરું છું. આજે ચોવીસ વર્ષની ઉજવણીના ભાગરૂપે વિકાસ સપ્તાહ અંતર્ગત આ કૃષિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. આજથી ચોવીસ વર્ષ પહેલા દેશના યશસ્વી પ્રધાનમંત્રી શ્રીમાન નરેન્દ્રભાઈ મોદીએ ગુજરાતના મુખ્યમંત્રી તરીકે શપથ લીધા હતા અને બે હજાર એકથી લઈને આજે બે હજાર પચીસ સુધી આ વિકાસ ગાથાને સમગ્ર દેશની અંદર પહોંચાડવાનું કામ શ્રીમાન નરેન્દ્રભાઈએ કર્યું છે. અને એના જ ભાગરૂપે આ વિકાસ સપ્તાહની ઉજવણી ગુજરાત રાજ્યના દરેક જિલ્લા, તાલુકા અને ગામડાઓમાં ઉજવી રહ્યા છે. આ વિકાસ સપ્તાહની ઉજવણીના ભાગરૂપે આજે આપણા વિરમગામની અંદર આખા જિલ્લા કક્ષાનો કૃષિ મહોત્સવ આજે આપણા સૌની વચ્ચે આ કાર્યક્રમ થઈ રહ્યો છે. આપણે સૌ ભાગ્યશાળી છીએ કે જ્યારે નરેન્દ્રભાઈ આ રાજ્યના મુખ્યમંત્રી હતા ત્યારે કૃષિ મહોત્સવની એમણે શરૂઆત કરેલી અને કૃષિ મહોત્સવની શરૂઆતનો મૂળ ઉદ્દેશ કોઈ હોય તો એ રાજ્યના ખેડૂતોને સદ્ધર બનાવવાના હેતુ સાથે આ કૃષિ મહોત્સવની શરૂઆત બે હજાર એકમાં આદરણીય નરેન્દ્રભાઈએ કરેલી અને આજે લગભગ ચોવીસ વર્ષ, પચીસ વર્ષ સુધી આ મહોત્સવના માધ્યમથી ગામડાના ખેડૂતોને કઈ રીતે સદ્ધર બનાવી શકાય, કેવી રીતે એમની સુખાકારીમાં વધારો કરી શકાય, એ ભાગ સાથે કૃષિ મહોત્સવ આજે પણ દરેક તાલુકા જિલ્લાની અંદર સાથે ઉજવવામાં આવી રહ્યો છે. હમણાં થોડી વારમાં કૃષિ મહોત્સવ જે આખા રાજ્ય કક્ષાનો ચાલી રહ્યો છે એમાં માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ આપણને માર્ગદર્શન આપશે. પરંતુ આજે આપણે ખૂબ ભાગ્યશાળી છીએ, વિરમગામ તાલુકો, માંડલ, દેત્રોજ, નળકાંઠા કે રાજ્યની ભાજપ સરકાર દ્વારા અવરિત આપણા વિસ્તારની અંદર ચાહે નર્મદાના પાણી હોય, ચાહે કૃષિ મહોત્સવના માધ્યમથી ખેડૂતોને સબસિડી આપવાના પ્રશ્નો હોય, ચાહે ખેડૂતોને ખેતીમાં કેવી રીતે પ્રાકૃતિક સુધારા લાવીને વધુ સારી ખેતી બને એ દિશામાં કામ કરવાનું હોય, ખેડૂતોને ટેકાના ભાવ આપવાના હોય, આ તમામ પ્રક્રિયામાં રાજ્યની ભાજપ સરકાર દ્વારા વિશેષ પ્રયાસો કરવામાં આવે છે. આજે આપણે આનંદની વાત એ છે, અહીંયા નળકાંઠાના ચૌદ ગામના ખેડૂતો પણ આવ્યા હશે. જ્યારે માન્ય ઋષિકેશભાઈ ઇરિગેશન સંભાળતા, જ્યારે નર્મદા એમનો પાસે હવાલો હતો, ત્યારે આપણા જ્યાં ચૌદ ગામની જે યોજના બની, આદરણીય દેશના ગૃહ અને સહકારિતા મંત્રી માન્ય અમિતભાઈ જ્યારે નક્કી કર્યું કે આપણે સાણંદ, બાવળા અને નળકાંઠાના ઓગણચાલીસ ગામના ખેડૂતોને કમાન્ડ વિસ્તારમાં લઈને નર્મદાનું પાણી આપવું છે, ત્યારે આ યોજનાને વ્યવસ્થિત સુચારુ બને, વ્યવસ્થિત આ યોજના પરિપૂર્ણ થાય એના માટે જો વિશેષ કોઈ મહત્વનું કામ આપણા મંત્રી તરીકે કર્યું તો ઋષિકેશભાઈએ પણ એમાં વિશેષ સહયોગ સાથીઓ આપ્યો છે. અને આજે પંદરસો કરોડ રૂપિયાની પ્રથમ ચરણની યોજના સાડા ત્રણસો કરોડની ઘોડા ફીડરનું પ્રથમ કામ ઝડપથી પૂર્ણ થવાના આરે છે. અને બીજું જે અગિયારસો કરોડનું કામ જે બીજા ચરણનું છે એનું પણ સાથીઓ ટેન્ડર ઓનલાઈન થઈ ગયું છે. રાજ્ય સરકાર રાજ્યના તમામ ખેડૂતો માટે, એ ચાહે વિરમગામનો ખેડૂત હોય, ચાહે નળકાંઠાનો ખેડૂત હોય, ચાહે માંડલનો હોય, દેત્રોજનો હોય, જેને જો બે વીઘા જમીન હોય, જેને જો પાંચ વીઘા હોય કે પચાસ વીઘા હોય, દરેક ખેડૂતોની સુખાકારી માટે દેશના પ્રધાનમંત્રી શ્રીમાન નરેન્દ્રભાઈ મોદી સાહેબના માર્ગદર્શન હેઠળ આપણા રાજ્યના માન્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ સતત કાર્યશીલ છે. આજે જ્યારે કૃષિ મહોત્સવના માધ્યમથી આપણે છેલ્લા હિતેશભાઈને અમે બધા ખેતી નિયામક અધિકારી સાથે છેલ્લા ત્રણ વર્ષમાં આપણે આપણી વિધાનસભાની અંદર લગભગ પચાસ કરોડથી વધુ ખેડૂતોને સબસિડીની સહાય સાથીઓ આપણા વિસ્તારની અંદર આપેલી છે. નાનામાં નાનો ખેડૂત એને ઓનલાઈન અરજી કરી હોય, આપણી ઓફિસે આવે, હાર્દિકભાઈ મારું નામ ના રહી જાય એના માટે જોજો, તો ખેતી નિયામક અધિકારીને ભલામણ કરીએ કે જોજો નાનો માણસ છે, ખેડૂત છે, ઓનલાઈન ફોર્મ ભર્યું છે, કદાચ નાની મોટી કોઈ ભૂલ હોય પણ સાચો ખેડૂત રહી ના જાય. તો આવા દિશાની અંદર પણ આપણે ખેડૂતોને યોગ્ય લાભ મળે, યોગ્ય સબસિડી મળે એ દિશામાં સાથીઓ કામ કરી રહ્યા છે. અને અત્યારે આપણે એને બધા જાણીએ છીએ કે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે સતત ખેડૂતોના ઉત્પાદનમાં કેમ વધારો આવે, ખેડૂતોને વ્યવસ્થિત ટેકાના ભાવ કેમ મળે એ દિશામાં સાથીઓ સતત કામ કરે છે. આજે મને એ વાતનો પણ ગૌરવ છે કે ખેડૂતોના કૃષિ મહોત્સવની અંદર આ વાત કરું તો તમને પણ મહત્વમાં ધ્યાન આવે કે ગામડાઓની અંદર ખેડૂતના જવાના રસ્તાઓ હોય, નેળિયાના રસ્તાઓ હોય, ખાસ કરીને નાણાંના પ્રશ્નો હોય, તો ખેડૂતો માટે થઈને આ બધી જ યોજનાઓમાં મનરેગાનો પણ લાભ મળે એ દિશામાં સાથીઓ આપણે કામ કરી રહ્યા છે. આજે માને ઋષિકેશભાઈ આપણા વિસ્તારમાં આવ્યા છે એટલે તમારા બધાના ધ્યાને મૂકું કે માને ઋષિકેશભાઈ પાસે ઉચ્ચ શિક્ષણ, આરોગ્ય આ બે મહત્વના ખાતા છે અને તમે હું એટલા ભાગ્યશાળી છીએ કે ધારાસભ્ય બન્યાના લગભગ બે ત્રણ મહિનાની અંદર આપણા માંડલની અંદર અઢાર કરોડ રૂપિયાની સરકારી કોલેજ માન્ય ઋષિકેશભાઈ આપણા વિસ્તારની અંદર આપી. એનાથી પણ વિશેષ હમણાં દેત્રોજની અંદર જિલ્લા કક્ષાનું સબ સેન્ટર હોસ્પિટલ પંચાવન કરોડ રૂપિયાનું સો બેડની સરકારી હોસ્પિટલ આપણા દેત્રોજની અંદર આપી. અને એનાથી પણ વિશેષ તમને કહેતા આનંદ થાય કે આપણા કરકથલની અંદર, આપણા વાંસવાની અંદર, આપણા કુમારખાંડની અંદર વિસ્તાર બે બે કરોડ રૂપિયાની, એટલે છ કરોડની ત્રણ આપણને પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર આપ્યા. પેટા આરોગ્ય કેન્દ્ર પિસ્તાલીસ પિસ્તાલીસ લાખના તો અસંખ્ય આપણે ચાર પાંચ ગામે ચાર પાંચ ગામે બનાવી રહ્યા છીએ. અને હજુ હમણાં ત્રણ ચાર દિવસ પહેલા સાહેબ અમે એક સાથે પાંચ પેટા આરોગ્ય કેન્દ્રનું અને ત્રણ એમ્બ્યુલન્સનું લોકાર્પણ હમણાં કર્યું. એટલે આપણા વિસ્તારની અંદર આ કૃષિ મહોત્સવના માધ્યમથી તમારા ધ્યાને મૂક્યું કે રાજ્ય સરકાર એટલી કટિબદ્ધ છે કે ગામડાના ખેડૂતો સુધી, ગામડાના સામાન્ય વર્ગ સુધી સરકારની એક એક યોજના પહોંચે. મારી બધા ખેડૂતોને વિનંતી છે કે જેટલી પણ સરકારી યોજના કૃષિ મહોત્સવના માધ્યમથી આપણા બધાની વચ્ચે આવે તો દરેક યોજનાનો લાભ મળે. ક્યાંય પણ તમને એવું લાગે કે મારી સાથે આ યોજનાની અંદર કંઈક ખૂટવે છે, કંઈક રહી ગયું છે, તે આ વિસ્તારના પ્રતિનિધિ તરીકે, આ વિસ્તારના ખેડૂતના દીકરા તરીકે દરેક યોજનાનો લાભ આપણા સામાન્ય ખેડૂત સુધી પહોંચે એના માટે અમે પણ આ વિસ્તારની અંદર પૂર્ણ રીતે તૈયાર છીએ અને એક એક ખેડૂત માટે રાજ્ય સરકારની યોજનાઓ પહોંચાડવા માટે અમે લોકો કટિબદ્ધ છીએ. સાથીઓ, આજે આપણે દરેક ગામડાઓની અંદર સહકારી મંડળીના માધ્યમથી પણ ખેડૂતોને કેવી રીતે મદદ થાય એ દિશામાં કામ કરી રહ્યા છે. દેશના સહકાર મંત્રી અને ગૃહમંત્રી માનનીય અમિતભાઈએ આપણા જિલ્લાની અંદર અને આપણા વિરમગામની અંદર તમામ સહકારી મંડળીના માધ્યમથી પણ ખેડૂતોને કેવી રીતે લાભ પહોંચાડી શકાય એ દિશામાં પણ વિશેષ કામ કરી રહ્યા છે. સાથે જ આજે માન્ય મંત્રીશ્રી આપણા બધાની વચ્ચે આવ્યા, કૃષિ મહોત્સવ છે, તો આજે બીજી એક મહત્વની વાત આપણા બધા માટે એ છે કે આજે આ કાર્યક્રમ પતે પછી સાહેબ છ બસો અમને વિરમગામને નવી મળી છે, એની લીલી ઝંડી પણ તમારા હાથે અપાવવાના છીએ અમે, જેથી કરીને ગામડાની અંદર પરિવહન પણ બહુ મહત્વનું બને. એટલે આજે ખૂબ મહત્વના કાર્યક્રમમાં તમે બધા જ અહીંયા પધાર્યા છો અને માનનીય ઋષિકેશભાઈ પટેલ સાહેબનું આપ સૌએ સન્માન કર્યું, સ્વાગત કર્યું, આપણે એમને સાંભળવાના છે. આપ સૌનો હૃદયથી આભાર વ્યક્ત કરું છું. બે હાથની તાલીઓથી હાથ ઉપર રાખીને એકવાર માનનીય ઋષિકેશભાઈનો આપણે બધાએ આભાર માનવાનો છે, કેમ કે આપણા વિસ્તારમાં ખૂબ હોસ્પિટલ, ખૂબ સ્કૂલ કોલેજના કામો ખૂબ આપણને મળ્યા છે, એટલે આપણે બધા જ માનનીય ઋષિકેશભાઈનો આભાર માને છે. પુનઃ એકવાર આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત.